હેલો એવરીવન, હું છું નીલમ રાઠોડ. હું ભરૂચ શહેરમાં રહું છું. અમારા સમાજમાં સીબડી બેંક, EDII અને દેવ ફાઉન્ડેશન તરફથી લાસ્ટ મંથ EACની ટ્રેનિંગ આપવામાં આવી હતી. અમને આ મહિને પણ EDTPની ટ્રેનિંગ આપવામાં આવે છે, જેમાં આજે અમારો ફર્સ્ટ ડે છે. એમાં અમને કે ક્રોસેટ એટલે કે અંકોડી વિશે અમને માહિતી આપવામાં આવી છે. આજે અમારો ફર્સ્ટ ડે હતો. અમને લોકોને શીખવાડવામાં આવ્યું છે કે તમે બિઝનેસ કરો છો તો તમે આગળ કેવી રીતે વધી શકો છો બિઝનેસમાં, એના તમારા ઉતાર ચઢાવ શું રહેશે. પ્લસ તમને અમને શીખવાડવામાં આવ્યું છે SWOT, મતલબ કે તમારી સ્ટ્રેન્થ શું છે, તમારું વીકનેસ શું છે, તમારું ઓપોર્ચ્યુનિટી શું છે અને તમારો થ્રેટ શું છે. મતલબ કે અમને લોકોને અમારી બિઝનેસ કરીએ છીએ તો અમારી નબળાઈઓ શું છે, અમારું સ્ટ્રેન્થ શું છે, કે અમે લોકો કેવી રીતે અમારા બિઝનેસને આગળ લાવી શકીએ છીએ, કે ક્યારેક અમને લોકોને કંઈ પણ ઉપર નીચે ઉતાર ચઢાવ થાય તો અમે લોકો એને કેવી રીતે હેન્ડલ કરી શકીએ છીએ, એ બધું અમને અહીંયા શીખવાડવામાં આવ્યું છે. આજનો અમારો ફર્સ્ટ ડે હતો તે બહુ સરસ ગયો છે. Thank you.